Botad નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનો વિજય, 41 બેઠકો સાથે બહુમતી મેળવતા પ્રમુખ કોણ બનશે? Botad નગરપાલિકાની સ્થાનિક સ્વરાજની મધ્યસ્થ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. ભાજપે 41 સીટ જીતી અને નગરપાલિકામાં બહુમતી મેળવી છે, જ્યારે કોંગ્રેસને માત્ર 3 બેઠકો મળી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી Botad નગરપાલિકા સુપરસીડ રહેલી હોવાથી અધિકારીઓ દ્વારા શાસન ચાલી રહ્યું હતું. હવે ભાજપને સ્પષ્ટ બહુમતી મળતા નગરપાલિકાની નવી બોડી રચાશે અને શાસન ફરીથી લોકપ્રતિનિધિઓના હાથમાં જશે. ભાજપે ભવ્ય જીત નોંધાવી હોવા છતાં હવે ચિંતાનું મુખ્ય કેન્દ્ર એ છે કે કોણ નગરપાલિકાના નવા પ્રમુખ પદે બેસશે. શહેરના નાગરિકો અને રાજકીય વર્તુળો એ વાત અંગે ઉત્સુક એ છે કે ભાજપનો નવો નેતા કોણ હશે, જે બોટાદના વિકાસ અને પ્રશાસન માટે મહત્વની ભૂમિકા નિભાવશે. પાર્ટી આગામી દિવસોમાં બેઠક યોજી પ્રમુખ પદ માટે નિર્ણય લેશે. ભાજપ દ્વારા કોને આ જવાબદારી સોંપવામાં આવશે તે આગામી સમયમાં સ્પષ્ટ થશે. ન્યૂઝ 9 ગુજરાતી, Botad.